માતાજીનું મંદિર અને સૌથી ઊંચાણનો ભાગ રળિયામણો અને વિશાળ મેદાની વિસ્તારમાં પથરાયેલું છે. હજારો વર્ષો પહેલાં આ સ્થળે મહાધરતીકંપ આવેલો, એમાંથી ફાટેલ જ્વાળામુખીમાંથી આ પાવાગઢ કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે એટલો જ તેના કરતાં ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેનો પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય છે, તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખાય છે. હજારો વર્ષ પૂર્વે પુરાણકાળમાં મહાઋષિ વિશ્વામિત્ર આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર ઉગ્ર તપસ્યા અને આરાધના કરીને બ્રહ્મશ્રીનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાલિકા માતાજીએ આપેલ નવાર્ણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજીએ આ બ્રહ્મશ્રીનું પદ પામ્યા હોવાથી તેમને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમણે સ્વયં જગતજનની મા ભવાની કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. પાવાગઢ પર્વતની છેલ્લી ટક પર એટલે કે દરિયાઈ સપાટીથી બે હજાર સાતસો ત્રીસ ફૂટની ઊંચાઈએ આવેલ સૌથી ઊંચા અને સાંકડા શિખરની ટોચે શ્રી કાલિકા માતાજીનું મંદિર પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. મિત્રો, આ ઉપરાંત પાવાગઢ સાથે એક એવી પણ દંતકથા જોડાયેલી છે જે દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન હોવાનું અનુભવતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહની પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ખડું કરી દીધું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોનો વિચ્છેદ કર્યો હતો. આ વિચ્છેદ પામેલા અંગોના ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી એકાવન જગ્યાઓએ પડ્યા હતા, જે અલગ અલગ એકાવન શક્તિપીઠ રૂપે પ્રસ્થાપિત થયેલ છે. તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ પાવાગઢ પર્વત પર પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશરૂપે ગોક્ષ પ્રસ્થાપિત કરેલા છે અને કાળી યંત્રની પૂજા અર્ચના થાય છે. આ ડુંગર પુરાતન કાળથી ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ ધરાવે છે. રાજ્યની બીજી પણ મહાશક્તિપીઠ જેમ કે અંબાજી, બહુચરાજી અને પાવાગઢમાં માં મહાકાળી માના મંદિરનું સ્થાન અનન્ય છે. શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે. આ પાવનકારી ભક્તિમય નવરાત્રિના તહેવારોમાં તથા માગસર પોષ વદ અમાવસ્યા દર્શન અમાવસના દિવસોમાં પાવાગઢથી ધાર્મિક યાત્રાનો ઘણો મોટો મહિમા છે.
આ સમય દરમિયાન યાત્રાળુઓ પાવાગઢના મહાકાળી માતાના મંદિરની પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું ભાથું બાંધી લેતા હોય છે. મુખ્ય મંદિરમાં મધ્યમાં જ મહાકાળી માની સ્વયંભૂ નેત્ર પ્રતિમા ઘણી વિશાળ છે. એ સાથે પૂર્વ તરફ મહાલક્ષ્મીજી અને બહુચર માની પ્રતિમાઓ ખૂબ દર્શનીય છે. તેમના ચરણોમાં ભક્ત ભાવિજનો મસ્તક ટેકવી ધન્યતાનો અનુભવ કરે છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા માં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જ જવું પડતું હતું, પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. તો જીવનમાં એકવાર પણ પાવાગઢની અનોખી યાત્રાનો લાવો તો જરૂરથી લેવા જેવો છે. આ રમણીય યાત્રાધામ તળેટી માચી અને શ્રી મહાકાળી માતાજીનું મંદિર એમ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલ છે. આ પર્વતની ટોચ ઉપર બિરાજમાન આદ્યશક્તિ શ્રી કાલિકા માતાજીનું મંદિર એ સૌથી ઊંચાણનો ભાગ રળિયામણો અને વિશાળ મેદાનથી પથરાયેલ છે. અહીં સ્થિત છાશિયું અને દૂધિયું તળાવ તેમજ પ્રાચીન લકુલિશનું મંદિર ભાવિક ભક્તોમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીં મેદાન વિસ્તારમાં પથરાયેલ પ્રાકૃતિક સૌંદર્ય અને સહેલાણીઓ મન ભરીને માણે છે. તો જીવનમાં એકવાર પણ પાવાગઢની અનોખી યાત્રાનો લાવો તો જરૂરથી લેવા જેવો છે. આ વિડીયોમાં જે પણ માહિતી આપી છે તે ગૂગલ ઉપરથી વાંચીને જ આપવામાં આવી છે.
મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે ઓરતા હતા મનના માતે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના માતે પૂરા કર્યા છે. મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી મોગલ, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. જય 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 આશાપુરા, જય આશાપુરા, જય ખોડિયાર, ક્યા બાત, વાહ કાઠિયાવાડ, જય હો. ઓ માં, તારા પરતાપે મારે ખમા મજાશે, તારા ઉપકાર મુજ પર ગણાશે, મારી આઈ પર. ઓ માં, ભાવે તારી ભક્તિ કરતા નીવા તારા મેં ભર્યા છે. હે દીવા ખાલી મેં ભર્યા માં, તે અજવાળા કર્યા છે. દીવા ખાલી મેં ભર્યા માં, તે અજવાળા કર્યા છે. મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી લેબોજી, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મિત્રો.
જય હો, વાહ શ્રી રામ.